બોલો અર્બુદા, બોલો અર્બુદા. અર્બુદા સેવા સમિતિના વરિષ્ઠ આગેવાનો, આંજણા ચૌધરી સમાજની પંચોતેર વર્ષ જેઓ ઉજવી રહ્યા છે તેવા સૌથી જૂની માતૃ સંસ્થાના વિસનગરના અધ્યક્ષ માન્ય શ્રી કે કે ચૌધરી, મહેસાણા અર્બુદા ધામના અધ્યક્ષ માનનીય શ્રી જેડી ચૌધરી, વડોદરાની બરોડાની આપણી સંસ્થા તેના અધ્યક્ષ માન્ય શ્રી મહેન્દ્રભાઈ, બેન દુર્ગાબેન, ભાઈ સરદારભાઈ, અત્રે ઉપસ્થિત સર્વે સમાજના વડીલો, મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, આજે અર્બુદા સેવા સમિતિ તરીકે ની આપણી પ્રથમ બેઠકમાં આપ સર્વે લોકોને ઉપસ્થિત રહેતા જોઈ આવકાર આપવાનું પણ મન થાય છે, તમને બધાને સ્વાગત કરવાનું પણ મન થાય છે અને અભિનંદન પાઠવવાનું પણ મન થાય છે. આપણે બધાએ સમાજનું એક સુંદર સંગઠન ઊભું કરી શક્યા છીએ અને એના કારણે રાજ્યની સરકારે આપણા સમાજને એક ટ્રસ્ટ તરીકે કે જેનું સંચાલન રાજ્યના ચેરિટી કમિશનરેટ હેઠળ થઈ શકે તે પ્રકારનો સ્વીકાર પણ કર્યો છે. આપણે આપણા સમાજના સંગઠનમાં આજે જ્યારે આટલા બધા મીડિયાના મિત્રો ઉપસ્થિત હોય ત્યારે મને તમને બધાને પૂછવાનું મન થાય છે, જો લોકસભાની ચૂંટણી માથે ના હોત તો મીડિયા આટલી બધી આ સંખ્યામાં હાજર હોત?
તો આજે આ મોટી સંખ્યામાં જે મીડિયા હાજર છે એને આપણે બધાએ શું સંદેશ આપવો છે, શું મેસેજ આપવો છે, આપણી એવી કઈ વાત છે કે જેમાં આપણે આ રાજના અને દેશના મીડિયાની સહકારની જરૂરિયાત છે. તો સ્વાભાવિક ક્રમમાં મને એમ કહેવાનું મન થાય છે કે આપણને રાજની સરકાર આંજણા ચૌધરી સમાજના સંગઠનથી, એની કામગીરીથી, એની પદ્ધતિઓથી, એની પ્રણાલિકાઓથી, એની શિક્ષણ પ્રત્યેની ભૂખ અને શિક્ષણ પ્રત્યેની ભેખથી પણ પ્રભાવિત થઈને પાટનગરમાં સામાજિક અને શૈક્ષણિક રીતે આપણા સમાજને જમીન મળી રહે તે માટેનું જે આશ્વાસન, જે ખાતરી આપણા સમાજના આગેવાનોને આપી છે, એ મને વિશ્વાસ છે કે આપેલું આશ્વાસન આપણે બે હજાર ને ચોવીસમાં જ પૂરું કરી શકીશું એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. આંજણા ચૌધરી સમાજના અન્ય સમાજોમાં ક્યાં ફરક છે, શું ફરક છે? હમણાં લગ્ન પ્રસંગોમાં હું બધે ફરતો હતો, બધા સમાજોમાં આંજણા ચૌધરી સમાજમાં જે લાગણી અને ભાવના પોતાની બહેન અથવા દીકરી માટે મામેરાના સ્વરૂપમાં કંઈક આપવાની છે, એવી ભાવના, લાગણી કે પ્રેમ અન્ય કોઈ સમાજમાં મેં તો નથી જોયું. ઘણી શિક્ષણની સંસ્થાઓમાં હું ગયો છું, ઘણી શિક્ષણની સંસ્થાઓ, એ શિક્ષણની સંસ્થાઓમાં જ્યારે જવાનું થાય ત્યારે સંસ્થાઓનું મંચ જોઈએ ને, તો જે કરોડપતિ ના હોય એ એ શિક્ષણની સંસ્થાના મંચ ઉપર બેસી પણ નથી શકતા, બેસવા દેવામાં પણ નથી આવતા.
આજે હું સ્વાભિમાનપૂર્વક, ગૌરવપૂર્વક કહી શકું છું કે માન્ય બેચરભાઈ જેવા વ્યક્તિઓ કે જે સમાજને ફક્ત રૂપિયા નહીં પરંતુ સંસ્કાર આપી શકે, સેવા આપી શકે અને માર્ગદર્શન આપી શકે એવા કાર્યકરો જો આજે હોય તો ફક્ત ને ફક્ત આંજણા ચૌધરી સમાજમાં છે. ઘણા સંગઠનો ઊભા થતા આપણે બધાએ જોયા છે. એ સંગઠનો ઊભા કરવાવાળા લોકો પણ આજે ક્યાંય દેખાતા નથી. એ સંગઠનમાં સામેલ થયેલા લોકો પણ ભૂલા પડ્યા, ભટકી ગયા. રાજની સંપત્તિને નુકસાન કરતા કરતા ગાળો પણ ખાધી, ધોકા પણ ખાધા, વેર વિખેર પણ થઈ ગયા. આંજણા ચૌધરી સમાજના જુવાનિયાએ પણ વિપરીત સ્થિતિ પરિસ્થિતિઓમાં પણ સંયમ જાળવ્યો છે અને પોતાના રાજ અને પોતાના દેશ પ્રત્યેની રાષ્ટ્રીય ભાવના અને ભક્તિ પણ ઉજાગર કરીને બતાવી દાખલા બેસાડ્યા છે કે આંજણા ચૌધરી સમાજનો જવાનીઓ સમાજ રચનાના માધ્યમથી રાષ્ટ્ર નિર્માણ કરવા નીકળેલો જવાનીઓ છે, હજારોની સંખ્યા. અને એ જવાનિયાને સાચું માર્ગદર્શન મળી રહે, સાચી રીતે સમાજની સંસ્થાની પ્રવૃત્તિમાં, સમાજ રચનાના કાર્યમાં એ જોડાય, એની શક્તિનો ઉપયોગ થાય, એના પ્રયત્નોનો લાભ મળે. આપણે સાંભળ્યું છે કે અમેરિકાના વડાપ્રધાન જે એફ કેનેડી એવું કહેતા હતા, "Ask not what the country has done for you, ask yourself what have you done for your country." એમ આપણા સમાજના જવાનિયાને આજે આપણે પૂછી શકીએ એમ છીએ, આપણે કહી શકીએ એમ છીએ કે સમાજે તારા માટે શું કર્યું, શું ના કર્યું એ સવાલ નથી. આજે સમય પાક્યો છે એ નિર્ણય કરવાનો કે તું આંજણા ચૌધરી સમાજ માટે શું કરવા તૈયાર છે.
ઉપયોગમાં લો એની શક્તિનો. બારસો ને ત્રેપન ગામમાં વસેલો આંજણા ચૌધરી સમાજ, અગિયાર જિલ્લાઓમાં રહેલો આ સમાજ, પચાસ કરતા વધુ તાલુકાઓમાં રહેલો આ સમાજ, એ સમાજમાં સભ્યો નોંધણી કરવા આપણે આજે નીકળવાનું હોય તો સવા લાખ સભ્યોની નોંધણી થાય એ પ્રયત્ન આપણે કરવાનો. આંજણા ચૌધરી સમાજની આ પ્રથમ એવી સંસ્થા ઊભી થવાની છે કે જેમાં ભાઈઓ કરતા બહેનોને જો આજીવન વ્યક્તિ સભાસદ થવાનું હોય, માન્ય બેન દુર્ગાબેન, તો એમાં પચાસ ટકા રકમથી આપણે બહેનોને આજીવન સભાસદ બનાવવાના છે. પહેલી વાર બહેનોનું પૂરેપૂરું યોગદાન આપણે મેળવવાનું છે. પ્રતિનિધિઓ પણ જો પુરુષોમાં સો સભાસદોએ એક પ્રતિનિધિ પ્રદેશ કારોબારીમાં સંસ્થામાં જવાનો હશે તો બહેનોમાં પચીસે એક બહેનને આપણે લેવાની છે. કારણ કે આપણે ઈચ્છીએ છીએ કે બહેનોએ વર્ષો સુધી છાણ વાસીદું, ક્યાંક પ્રસંગમાં જવાનું હોય તો ભેંસ હથવારે છે, હું જઈ શકું એમ નથી. તો આજે એ શ્રમિક બહેનો, એ પરિશ્રમી બહેનો કે જેના કારણે, જેની મહેનતના કારણે આજે સમગ્ર આંજણા ચૌધરી સમાજના સફેદ બગલાની પાંખ જેવા જો લુગડા કર્યા હોય તો આ બહેનોએ કર્યા છે. એ વાતનો આપણે સ્વીકાર કરવાનો છે, એ વાતને આપણે પ્રોત્સાહન આપવાનું છે. અને આ શિક્ષણ અને તાલીમ અને કૌશલ્યવર્ધનની આપણી સંસ્થા ઊભી થતી હોય તો એ સંસ્થામાં એ બહેનોને પ્રાથમિકતા પણ આપવાનું છે અને પ્રાધાન્યતા પણ આપવાની છે. આજે આપણે બેન દુર્ગાબેનને કેન્દ્રમાં રાખીને અર્બુદા મેટ્રિમોનિયલ સાઇટની શરૂઆત કરી રહ્યા છે. શું પ્રયત્ન છે આ સાઇટના માધ્યમથી, વેબસાઇટના માધ્યમથી? તો આજે એ સમય નથી રહ્યો કે જ્યારે વેવૈયો પસંદ કરવાના હોય અથવા લગ્નમાં સગું કરવાનું હોય તો કોઈ પૂછે કેટલી જમીન છે, કેટલા ટ્યુબવેલ છે, કેટલા ટ્રેક્ટર છે. પૂછે છે આજે કોઈ?
તો પછી એ જે નવી પેઢી ઊભી થઈ રહી છે એમાં ફક્ત ને ફક્ત શું શિક્ષણ છે, શું કલ્પના છે રોજગારી માટેની, શું કલ્પના છે ક્યાં રહેવાનું છે, ક્યાં જીવવાનું છે, આ શહેરીકરણ, આ ઔદ્યોગિકરણ, આ વિદેશો પ્રત્યેના જવાન ટેલેન્ટનું આકર્ષણ, એને પણ સામાજિક કરવા માટેનો પ્રયત્ન એ જ આપણી આ અર્બુદા મેટ્રીમોનિયલનો પ્રયત્ન છે. એના માધ્યમથી શહેરોમાં વસતો આપણો સમાજ અને આઈ ટ્વેન્ટી વિઝા લઈને શિક્ષણ માટે અમેરિકા, કેનેડા કે ઓસ્ટ્રેલિયા જતો હોય તો એ જ્યાં જાય આઈ ટ્વેન્ટીમાં ત્યાં એચ વન બી મળ્યા ના મળ્યા, પણ ત્યાં પણ એ લગ્નના માધ્યમથી પણ એને રેસિડેન્ટશીપ મળે, એ પ્રયત્ન છે અર્બુદા મેટ્રીમોનિયલના માધ્યમથી. ભદ્રેસરના વ્યક્તિ માન્ય નરસિંહભાઈ ગઈકાલ સાંજે મારા ત્યાં જમવા ઉપર હતા. એમણે મને કહ્યું છે, વિપુલભાઈ તમે તો જાણો છો હું સ્કોલરશીપો પણ આપું છું ને કોઈને અહીંયા એડમિશન મળ્યું હોય અમેરિકામાં ને એ ફી ભરી શકશે કે કેમ, એ પ્રશ્નનો જવાબ આપવાનો હોય છે યુએસ એમ્બેસીમાં. એક વર્ષના ફીનું બેલેન્સ બેંકમાં બતાડવાનું હોય છે, સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે. આવી પણ જેને જરૂરિયાત હોય એ કહેજો, એ સર્ટિફિકેટ અથવા એને વ્યાજ વગર પૈસા પણ હું આપીશ. મેં એમને કહ્યું, મેં કીધું આ મેટ્રીમોનિયલનો આવો વિચાર કર્યો છે કે મેટ્રીમોનિયલનો જે કોઈ પણ ખર્ચ થતો હોય વેબસાઇટનો એ પણ હું આપીશ. આપણે આપણા સમાજના શ્રેષ્ઠીઓનો લાભ આ સંસ્થાના માધ્યમથી સમાજના છેવાડાના વ્યક્તિઓ સુધી પહોંચાડવાનો સહિયારો પ્રયત્ન આપણે બધાએ કરવાનો છે. કરીશું, મક્કમતાપૂર્વક કરીશું, સવા લાખ સભાસદો નોંધી શકીશું. મને યાદ નથી આવતું આપણા સમાજની કોઈ પણ સંસ્થામાં પચીસ હજારે સભાસદો ક્યારે કોઈએ નોંધ્યા હોય. પહેલા તો આઈ કાર્ડે નતા, આધાર કાર્ડે નહોતું, ના ચૂંટણી કાર્ડે નહોતું. નામ લખ્યું હોય તો ગામમાં એક જ નામના પચીસ પચાસ સો જણા હતા.
કરી શકીશું સાચું કામ? ચોક્કસ આપણે કરીને બતાડવાનું. આજના ચૌધરી સમાજનું મંચ રૂપિયાવાળા નહીં ખરીદી શકે સાબિત કરવાનું કામ આજના ચૌધરી સમાજે કરવાનું. નથી મળવાનું વેચાણમાં. સમાજના વિકાસમાં, સંસ્થાના સ્થાપનામાં જે કોઈ પણ રૂપિયાઓથી આપણી દૂત મંડળીઓને અપવિત્ર કરવાની પ્રવૃત્તિ થઈ હોય એ રૂપિયા પણ આપણે નથી સ્વીકારવાના. સારું પવિત્ર કામ કરવાનું હોય તો કેવા રૂપિયા, કેવા નાણાં સ્વીકારશું એનો પણ આજે એક ઠરાવ રજૂ કરવાના છે મહેસાણાની સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી જેડી ચૌધરી અને એને ટેકો આપવાના છે વિસનગરની સંસ્થાના પ્રમુખ. આદર્શ આચાર સંહિતાઓથી આપણે આ શિક્ષણનું ધામ ઊભું કરવાનું છે અને એ ઠરાવ પણ આપણે બધાએ સર્વાનુમતે કરવાનો કરશું. માં સરસ્વતીની સાચા અર્થમાં ઉપાસના કરવી હશે તો લક્ષ્મીમાં પણ શુભ લક્ષ્મી કહેતા આવીએ છીએ. શુભ લક્ષ્મીનો ઉપયોગ આપણે બધાએ કરવાનો રહેશે. અમે તો ભાઈ ઘણા બધા ધર્મના ઘણા બધા લોકોને જોયા છે. ભ્રષ્ટાચારીઓને સર્ટિફિકેટ, સારા માણસોના કેરેક્ટર સર્ટિફિકેટ આપવાનું કામ પણ આજે ધાર્મિક માણસો કરી રહ્યા છે. ધાર્મિક માણસો, આમાં ધર્મ ક્યાં છે? અધર્મ છે. અનેક ધાર્મિક પુરુષોને મેં એવા જોયા છે, એવા લોકોના ઘરે પણ રોકાવા. એટલે કોઈ ગરીબના ઘરે તમે રોકાયા છો, રૂપિયાવાળાઓના ઘેર રોકાવાનું. રૂપિયાવાળાઓ પેલા મંદિરમાં પ્રસાદમાં પેલો પૂજારી રૂપિયાની નોટ જોઈને પેલો પ્રસાદનો લાડવો આપે એવી સ્થિતિ આજે થાય છે. કળિયુગમાં પણ સમયની સાથે આપણે સારી રીતે ચાલી શકીએ એ કામ કરવાનું પણ આ સમાજની જૂની પેઢીએ સંસ્કાર આપવાનું કામ પણ નવી પેઢીમાં કરવાનું છે. એ કામ ખૂબ સારી રીતે આ કરે. લોકશાહીઓ આપણે જાળવવાની છે, સહકારી ભાવના આપણે ઉજાગર કરવાની છે, સહકારિતા આપણે જાળવવાની છે. ગૌરવપૂર્વક હું જ્યારે પરણ્યો ત્યારે મને પણ ધામેણીમાં ભેંસ મળી હતી. મારી પત્નીને ગાયને ભેંસ દોતા આવડે છે. જેને ધામેણીમાં ભેંસ મળી એ ના હોય, જેની પત્નીને ગાય ભેંસ દોતા આવડતી એ ના હોય, એવા લોકોને આપણા મંચ આપવાનો છે. આ પણ નિર્ણય આપણે બધાએ કરવાનો. માન્ય બાબાભાઈ, બરાબર છે? આપણે બધાએ સમાજ રચના કરવા નીકળ્યા છે. ખૂબ જ મક્કમતાપૂર્વક, ખૂબ જ હિંમતપૂર્વક આપણે આપણું કામ ઉપાડવાનું છે. મીડિયાનો સહકાર, ગુજરાતમાં આપણે એવું કામ કરીને બતાડીએ કે જેને ગુજરાત મોડલ તરીકે આપણે દેશની સરકારમાં જ્યારે જઈએ ત્યારે આપણે કહી શકીએ કે આંજણા ચૌધરી સમાજે ગુજરાત મોડલ ઉપર સમગ્ર દેશમાં આજે આંજણા ચૌધરી સમાજ આખા ભારતમાં આખા ભારતમાં શું અહીંયા જીપીએસસીમાં આપણે સ્પર્ધા કરવી છે તો યુપીએસસીમાં આપણા જવાનીઓ સ્પર્ધા કરી શકે એવી દિલ્હીમાં આપણે સંસ્થાઓ નથી ઊભી કરવી? કરવી છે ને? તો આપણને તો ખાલી રાજની સરકારે રાજ પૂરતું કીધું છે, દિલ્હી પૂરતું ક્યાં કીધું છે? તો એ આપણા કામથી પ્રભાવિત થાય અને આપણને સામેથી બોલાવી નાખીએ એવું કામ આપણે બધાએ સહિયારા પ્રયત્નોથી કરવાનું છે. અને એ કામમાં આપ સર્વે લોકો સમગ્ર સમાજનો પૂરો સાથ અને સહકાર મેળવો એવી આપ સર્વેને મારી વિનંતી છે. મા અર્બુદા આપણા બધાએ ઉપર ખૂબ જ કૃપા રાખે અને આ સત્કર્મ એમના આશીર્વાદ આપણા બધાએ ઉપર સર્વાનુમતે કામ કરી શકીએ એ માટે બની રહે એ જ પ્રાર્થના કરીને વિરમીશ. જય મા અર્બુદા.